તાજેતરમાં જ આમ આદમી પાર્ટીમાં જોડાયેલા અમારા સાથી મિત્ર અને કોર્પોરેટર શ્રી અસલમભાઈ ખિલજી ઉપર આજે Jamnagar માં મહાનગરપાલિકાના ગેટની બહાર નીકળતા અમુક અસામાજિક તત્વો દ્વારા હિચકારો હુમલો કરવામાં આવ્યો છે. અસલમભાઈના બંને પગમાં ગંભીર ઇજાઓ આવી છે. માથાના ભાગે તલવારના ઘા જેવા ઘાવ લાગેલા છે. હાલ અસલમભાઈ સારવાર હેઠળ છે અને જે અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એને પકડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. હાલ એમની સારવાર ચાલી રહી છે. હાલ કેવું મુશ્કેલ થઈ શકે, પરંતુ એક રીતે સ્થિર તબિયત છે એવું કહી શકાય.